હેલો ફ્રેન્ડ્સ, નમસ્તે, સ્વાગત છે આપ સૌનું ફરી એકવાર યશોભૂમિ ટેક્સટાઇલમાં, જે સુરતમાં લોકેટેડ એક મેન્યુફેક્ચરિંગ યુનિટ છે. ફ્રેન્ડ્સ, આજે જે કલેક્શન શેર કરવાની છું ને ખૂબ જ જબરદસ્ત અને યુનિક એવા હોવાના છે. આજે જે વેરાયટી તમારા સાથે લઈ આવી છું ને એ ટોટલી કલેક્શન હોવાનું છે લૂઝ પેકિંગનું. તમે કાઉન્ટર એકવાર જોઈ લો, વેરાયટી સેમ્પલ જોઈ લો કે કેટલા બધા સેમ્પલ્સ અહીંયા અત્યારે અવેલેબલ છે. અને પ્રાઇસની વાત કરું, સ્ટાર્ટિંગ રેન્જની વાત કરું તો માત્ર 108 એટલે કે 108થી લઈને 250 રૂપિયા સુધીની વેરાયટીઝ તમને આ કાઉન્ટરમાં અવેલેબલ થઈ જશે. તો આજે કલેક્શન તો બતાવવાની છું, પણ દરેક આર્ટિકલની પ્રાઇસ પણ રિવીલ કરવાની છું. તો વિડીયો જે છે ને ખૂબ ઇન્ટરેસ્ટિંગ હોવાનો છે. તો ફ્રેન્ડ્સ, એન્ડ સુધી આને જરૂર જોજો અને ડેલી આવી અપડેટ માટે ચેનલને સૌથી પહેલે સબસ્ક્રાઇબ કરી લો, જેથી જે પણ વિડીયો, જે પણ કલેક્શન હું તમારા માટે લઈ આવું છું ને એ તમને ઘરે બેઠા બેઠા જોવા મળવાના છે. તો ચાલો, વાતો તો ખૂબ કરી લીધી આપણે, આજે હવે કલેક્શન જોઈશું. તો તમે જોઈ શકો છો આજના વિડીયોનું આ સૌથી પહેલું કલેક્શન જે હોવાનું છે ફ્રેન્ડ્સ, રેનિયલ ફેબ્રિકની ઉપર જબરદસ્ત એવી વેરાયટી, જબરદસ્ત એવું કલેક્શન. ને વાત કરું ફેબ્રિકની તો રેનિયલ ફેબ્રિક પર તમને ગોલ્ડન ઝરીના કોન્સેપ્ટ સાથે આ ટોટલ આર્ટિકલ અહીંયાથી અવેલેબલ થઈ જાય છે. હવે હું તમને આની કલર મેચિંગ પણ બતાવી દઉં છું. તો તમે જોઈ શકો છો આ ટાઈપની કલર મેચિંગ તમને અવેલેબલ થઈ જશે. મિનિમમ 6 પીસનો સેટ, મેક્સિમમ 8 પીસનો સેટ હોવાનો છે ફ્રેન્ડ્સ. અને વાત કરીએ પ્રાઇસની તો આજે હું તમને દરેક વેરાયટીની પ્રાઇસ બતાવવાની છું. તો તમે જોઈ શકો છો માત્ર 180 રૂપિયામાં ફ્રેન્ડ્સ, તમે વિચાર કરો, માત્ર 180 રૂપીઝની કોન્સેપ્ટમાં તમને અરેન્જમાં આ આર્ટિકલ અહીંયાથી અવેલેબલ થઈ જાય છે. તો તમે વિચાર કરો, જો તમે ઘરેથી સેલ આઉટ કરો છો, ફેરીવાળા છો, કાં તો અઠવાડિયા બજારમાં તમારી શોપ લગાવો છો, સ્ટોલ લગાવો છો, તો પણ તમે આમાં સારી એવી પ્રોફિટ, સારો એવો માર્જિન કમાવીને બિઝનેસ તો કરી શકો છો. પણ જો તમારું શોરૂમ કાં તો શોપ છે તો પણ તમે આ વેરાયટી ઇઝીલી સેલ આઉટ કરી શકો છો. પછી આ નેક્સ્ટ આર્ટિકલ તમે જોઈ શકો છો, સુંદર એવા કલર ચાર્ટ સાથે. ફેબ્રિકની વાત કરું તો માર્બલ શિફોન ફેબ્રિક પર આ સુંદર એવું કોન્સેપ્ટ તમને અહીંયાથી અવેલેબલ થઈ જાય છે ફ્રેન્ડ્સ. અને વાત કરીએ કલર મેચિંગની તો ટોટલી ડાર્ક પીસનો કલર ચાર્ટમાં સેટ હોવાનો છે, ચાર મેચિંગ આમાં આવશે. અને પ્રાઇસની વાત કરીએ તો તમે જોઈ શકો છો અહીંયા 194 રૂપીઝની રેન્જમાં, એટલે કે 194ની રેન્જમાં તમને આ જબરદસ્ત એવું કલેક્શન અહીંયાથી અવેલેબલ થઈ જાય છે. ફ્રેન્ડ્સ, આમાં તમે 25 to 35% margin આરામથી એડ ઓન કરીને સેલ આઉટ કરી શકો છો. તમારા કસ્ટમર ઇઝીલી હસતા હસતા લઈ જવાના છે. પછી આ next article light colour chart સાથે તમને મળી રહી છે ધાની ફેબ્રિક ઉપર. ફ્રેન્ડ્સ, વાત કરું ફેબ્રિકના સ્ટફની તો ખૂબ સ્મૂથ અને સોફ્ટ એવો સ્ટફ હોવાનો છે. અને વાત કરીએ પ્રિન્ટની તો ફ્રેન્ડ્સ, પ્રિન્ટ પણ ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ અને યુનિક એવી હોવાની છે, એટલે કે જોતા જ તમારા કસ્ટમર્સને કલેક્શન ગમે ને એ ટાઈપની વેરાયટી. અને કલર ચાર્ટની વાત કરું તો totally hot selling colour chart તમને આમાં અવેલેબલ થઈ જશે, એટલે કે એક પણ કલર એવું નથી કે જે તમારા કસ્ટમર રિજેક્ટ કરી દે. અને વાત કરીએ હવે પ્રાઇસની તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો માત્ર 173 એટલે કે 173 રૂપિયાની રેન્જમાં તમને આ જબરદસ્ત એવું કલેક્શન અહીંયાથી અવેલેબલ થઈ જાય છે. ફ્રેન્ડ્સ, જો તમારા ઘર પાસે કોઈ રહે છે, એમના ઘરમાં મેરેજ છે, કંઈ ફંક્શન છે, લેવા દેવા માટે વેરાયટી જોઈએ છે, તો સુરત આવવા કરતાં તમે જે લોકોને આ વેરાયટીઝ પ્રોવાઈડેડ કરી દો એમને પણ ફાયદો ને તમે પણ ક્વોન્ટિટી વાઇઝ સેલ આઉટ કરી દેશો વેરાયટીને, સારો એવો પ્રોફિટ કમાવાના છો. એ ટાઈપના આજના કલેક્શન તમારા માટે લઈ આવી છું. પછી આ નેક્સ્ટ વેરાયટી તમે જોઈ શકો છો, રેનિયલ ફેબ્રિક સાથે, પણ આમાં તમને સિલ્વર ઝરીની ટોટલ લાઇનિંગ કોન્સેપ્ટ આમાં અવેલેબલ થઈ જશે. ફેબ્રિકનો સ્ટફ પણ ખૂબ સ્મૂથ અને સોફ્ટ એવો હોવાનો છે. ને વાત કરીએ કલર મેચિંગની, તો ફ્રેન્ડ્સ, કલર મેચિંગ તમે જોઈ શકો છો, યુનિક એવા કલર ચાર્ટ તમને આમાં અવેલેબલ થઈ જશે. સુંદર મજાની એવી પ્રિન્ટ મળી જશે અને પ્રાઇસ આપણે જોઈ લેશું ફ્રેન્ડ્સ, તો તમે જોઈ શકો છો, માત્ર 185ની રેન્જમાં, એટલે કે 185ની રેન્જમાં જબરદસ્ત કલેક્શન તમને અહીંયાથી અવેલેબલ થઈ જાય છે. ફ્રેન્ડ્સ, એવું નથી કે સસ્તી રેન્જમાં આર્ટિકલ્સ છે તો આમાં ક્વોલિટી સાથે કોમ્પ્રોમાઇઝ થયો હશે કાં તો કટ ઓછો હશે. પ્રોપર 630નો કટ, દરેક આર્ટિકલમાં પ્રોપર કટ સાથે બ્લાઉઝ પીસ મળી જશે અને બેસ્ટ ક્વોલિટી સાથે, કેમ કે યશોભૂમિ ટેક્સટાઇલ ક્વોલિટી સાથે કોઈ જાતનું કોમ્પ્રોમાઇઝ ક્યારેય નથી કરતું. પણ આ રેન્જ અત્યારે તમને અહીંયા એના માટે જ અવેલેબલ થાય છે, કેમ કે અમે એક મેન્યુફેક્ચરિંગ યુનિટ છે ને અમારે તમને વેરાયટી ફેક્ટરી રેટની અંદર જ અવેલેબલ થઈ જાય. પછી આ નેક્સ્ટ આર્ટિકલ તમે જોઈ શકો છો, ડસ્ટી કલર ચાર્ટમાં તમને ફ્લાવર પ્રિન્ટ સાથે વેરાયટી અવેલેબલ થઈ જાય છે. કલર મેચિંગની વાત કરીએ તો તમે જોઈ શકો છો, totally dusty colour chart colour matching તમને આમાં અવેલેબલ છે. અને વાત કરીએ અને પ્રાઇસની, તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, માત્ર 173ની રેન્જમાં આ કલેક્શન તમને અહીંયાથી મળી રહેશે. તો ફ્રેન્ડ્સ, જો તમારે આ ટાઈપના કલેક્શન, જેમાં તમે સારો મજાનો એવો પ્રોફિટ બેનિફિટ કમાઈ શકો છો, પરચેસ કરવું હોય કાં તો ડિટેલમાં કલર ચાર્ટ કે ડિઝાઇન કે પ્રાઇસ તમને જાણવી હોય, તો તમારે સ્ક્રીન પર આપેલા નંબર પર કોલ કરવાનો છે અને ચેનલને સબસ્ક્રાઇબ કરવું ન ભૂલતા ફ્રેન્ડ્સ, કેમ કે આ ટાઈપના કલેક્શન હું ડેલી તમારા માટે લઈ આવું છું. પછી આ નેક્સ્ટ આર્ટિકલ તમે જોઈ શકો છો, જબરદસ્ત એવું ટર્કી સિલ્ક પર ફ્રેન્ડ ઝિગઝેગ ડિઝાઇન સાથે. અને ફેબ્રિકની વાત કરું તો રફ એન્ડ ટફ ફેબ્રિક, તમારા કસ્ટમર આને ગમે તેવું યુઝ કરે ને તો આને કશું થવાનું નથી. એ ટાઈપની ડિઝાઇન અને એ ટાઈપનો ફેબ્રિક ક્વોલિટી સાથે તમને મળે છે. કલર મેચિંગની વાત કરીએ તો તમે જોઈ શકો છો, ચાર કલર મેચિંગ તમને આમાં મળી જશે ઝિગઝેગ પેટર્ન ડિઝાઇનમાં. અને પ્રાઇસની વાત કરીએ તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, માત્ર 200 રૂપિયાની રેન્જમાં આ જબરદસ્ત કલેક્શન તમને અહીંયાથી અવેલેબલ થઈ જશે. તો ફ્રેન્ડ્સ, ફેક્ટરી રેટની અંદર તમને આ બધા જ આર્ટિકલ્સ અહીંયાથી અવેલેબલ થઈ જશે. અને હા, હજી એક વાત, આ ઝીપર બેગ પાઉચ જે હું તમને આજે વિડીયોમાં બતાવું છું, તો એવું નથી કે વિડીયો બનાવવા માટે આ પેકેજિંગ કરી છે ફ્રેન્ડ્સ. આ પેકેજિંગ સાથે જ તમને આર્ટિકલ્સ અહીંયાથી અવેલેબલ થઈ જવાના છે. તો તમે જોઈ શકો છો, લૂઝ પેકિંગની વેરાયટી ફેક્ટરી રેટની અંદર એકદમ જબરદસ્ત એવા કલેક્શન સાથે તમને પેકેજિંગ સાથે પ્રોપર મળવાની છે. તો આ ટાઈપના કલેક્શન પરચેસ કરવા માટે સ્ક્રીન પર નંબર ચાલી રહ્યો છે, ત્યાં તમારે કરવાનો છે કોલ, ઇન્ક્વાયરી. અને જો પોસિબલ હોય તો સુરત આવીને યશોભૂમિ ટેક્સટાઇલ એકવાર ચોક્કસ વિઝિટ કરજો, જેથી તમને આઈડિયા આવે, ખ્યાલ આવે કે કયા ટાઈપના કલેક્શન્સ કઈ ક્વોલિટી સાથે અને કઈ રેન્જમાં તમને અહીંયાથી અવેલેબલ થઈ જવાના છે.